જય સ્વામિનારાયણ. આજ બગસરાની પાવન ધરતી ઉપર નૂતન મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે વિદ્વાન વક્તા પરમ શ્રદ્ધેય વિવેક સ્વામી આપ સૌને આ મહોત્સવની અંદર આમંત્રિત કરવા માટે આહવાન કરી રહ્યા છે.
સ્વામિનારાયણ ભગવાનની જય. તમામ ધર્મપ્રેમી જનતાને જણાવતા અમને આનંદ થાય છે કે મહાતપસ્વી એવા બગદાલિયા ઋષિની પાવન કાર્ય બગસરા ભૂમિ, જેમાં અવારનવાર મહાપુરુષો અને કોઈ પણ સામાજિક ક્ષેત્રના કાર્યકરો એ આ ધરતી પર પ્રગટ થયા કર્યા છે, જેને કારણે બગસરા સારા વિશ્વમાં ફેમસ બન્યું છે. એમાં સોનામાં સુગંધ ભળે એમ ભગવાન સ્વામિનારાયણ આ ભૂમિ પર પધારેલા અને અહીંયા સત્સંગના બીજ રોપેલા. ત્યાર પછી પરંપરામાં ઘણા સંતો આ બગસરાની ભૂમિમાં આવી અને સત્સંગના પિયુષ પાય અને આ ભૂમિને પાવન કરતા રહ્યા છે. અને એ બધાની ફળશ્રુતિ રૂપે છેલ્લા 30 વર્ષથી આપણા બગસરાની ભૂમિમાં સત્સંગનું કાર્ય કરી અને સારા આ વિસ્તારને સત્સંગ કરાવી અને સામાજિક ક્ષેત્રે અને ધાર્મિક ક્ષેત્રે ખૂબ જાગૃત કર્યો છે. હવે બધાના અંતરની ભાવના પ્રમાણે વિશાળ સુંદર મોટું મંદિર જે ગુલાબી પથ્થરમાં તૈયાર થયું છે, 5 શિખરનું, આખા એરિયાના નજરાણા જેવું આ મંદિર અતિ ભવ્યતાથી દર્શન અત્યારે આપી રહ્યું છે. એ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ આગામી તારીખ 11 જાન્યુઆરીથી 19 જાન્યુઆરી 2024ના રોજ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવશે. સારા એ સંપ્રદાયના તમામ લોકોને આહવાન કર્યું છે અમે, એટલે એક સ્વામિનારાયણ સંપ્રદાય પૂરતો મર્યાદિત આ ઉત્સવ નથી, પણ તમામ હિન્દુ ધર્મપ્રેમી જનતાને અમે આમંત્રણ આપી અને આ મહોત્સવમાં કેળવવા માટે ખૂબ જહેમત ઉઠાવી છે. ધર્મ એ બધાને માટે પાળવા જેવો છે. ધર્મથી માણસનું સામાન્ય જે સ્તર છે એ ઊંચું આવતું હોય છે. ધર્મથી માણસની રક્ષા થતી હોય છે, વિશ્વની રક્ષા થતી હોય છે. તો ધર્મની રક્ષા માટેનો આ અજોડ મહોત્સવ જ્યારે ઉજવાતો હોય ત્યારે ધર્મપ્રેમી તમામ જનતાઓનો લાભ લઈ અને પોતાના જીવનને ધન્ય બનાવે એવા સુંદર પ્રયાસો આ બગસરાની પાવનકારી ધરતી ઉપર થઈ રહ્યા છે. વિશાળ મોટું 400 વીઘામાં આયોજન થશે અને તમામ પ્રકારની વ્યવસ્થાઓ સાથે આયોજન થશે, જમવાની રહેવાની બધી વ્યવસ્થા થશે. તો તમામ ધર્મપ્રેમી જનતાને અમે આમંત્રણ આપીએ છીએ કે આ 11 જાન્યુઆરીથી 19 જાન્યુઆરીના મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવમાં આપનું ઘર માની અને પ્રેમથી પધારજો. આપની તમામ પ્રકારની બરદાસ્ત અહીંયા થઈ જશે એ બધા ભક્તોને ખાસ અમારી અપીલ છે. જય સ્વામિનારાયણ.